એકદંતમ ચતુર્બાહુમ ગજવક્ત્રમ મહોદરમ સિદ્ધિબુદ્ધિ સમાયુક્તમ મુષકારૂઢમેવ વ નાભિશેષમ પાશહસ્તમ પરશુમ કમલમ શુભમ અભયમ દદતમ ચૈવ પ્રસન્નવદનાંબુજમ ભક્તેભ્યો વરદમ નિત્યમ ભક્તાનામ નિષૂદનમ. મિત્રો, આજે આપણે વાત કરીશું ભગવાન શ્રી ગણેશના એકદંત અવતારની, જેમાં ભગવાન એકદંતની કૃપા મેળવવા શું કરવું, શું મંત્ર છે તે જાણીશું. પરંતુ જો તમે ભગવાન શ્રી ગણેશના વક્રતુંડ અવતારની વાર્તા ન જોઈ હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે જરૂરથી જોજો. એકદંત અવતાર એ ભગવાન શ્રી ગણેશનું જ રૂપ છે અને તેમનું વાહન ઉંદર છે. એકવાર મહર્ષિ ચ્યવનની બેદરકારીને કારણે મદ નામના રાક્ષસનો જન્મ થયો. તે રાક્ષસે તેને મહર્ષિના ચરણોમાં પ્રણામ કર્યા અને પૂછ્યું, ભગવાન, મારે ક્યાં રહેવું જોઈએ, શું કરવું જોઈએ? મહર્ષિએ કહ્યું, વત્સ, તું પાતાળ લોકમાં જા, શુક્રાચાર્ય પાસે જા. તે દૈત્યગુરુ તારા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરશે. તેમને કહેજે કે મહર્ષિ ચ્યવને મને તમારી સેવા કરવા મોકલ્યો છે. પાતાળ લોકમાં પહોંચ્યા પછી મદાસુર શુક્રાચાર્યને પ્રણામ કરે છે અને કહે છે, ભગવાન, હું તમારા ભાઈ મહર્ષિ ચ્યવનનો પુત્ર છું, તેથી હું પણ તમારા પુત્ર જેવો જ છું. તેમણે મારું નામ મદાસુર રાખ્યું છે અને મને તમારો શિષ્ય બનવા માટે મોકલ્યો છે. હે નાથ, હું સમગ્ર બ્રહ્માંડના સામ્રાજ્યની ઈચ્છા કરું છું. કૃપા કરીને મારી ઈચ્છા સિદ્ધ કરવાનો પ્રયાસ કરો. શુક્રાચાર્ય બોલ્યા, વત્સ, હું તારી ઈચ્છા પૂરી કરીશ, પણ એ પહેલાં તારે આ એકાક્ષરી શક્તિ મંત્ર હ્રીમનો જાપ કરવો જોઈએ. એમ કહીને તેમણે વિધિ કરવાની પદ્ધતિ સમજાવી. એટલે મદાસુર શુક્રાચાર્યને પ્રણામ કરી આશીર્વાદ મેળવી ગાઢ જંગલમાં તપસ્યા કરવા ચાલ્યો ગયો. મદાસુરે ત્યાં શક્તિનું ધ્યાન અને જપ કરીને કઠોર તપસ્યા કરી અને હજારો વર્ષો સુધી નિરાહાર અને નિર્જળ રહીને તપસ્યા કરતો રહ્યો. આ કારણે તેનું શરીર હાડપિંજર સમાન બની ગયું. તેના શરીરની આસપાસ વૃક્ષો અને ડાળીઓ ઉગી નીકળી. અંતે સિંહવાહિની ભગવતી પ્રસન્ન થયા અને તેમની સમક્ષ હાજર થયા અને માતાને જોતા જ મદાસુર ખુશ થઈ અને ભારે હૃદયે તેમના ચરણ કમળમાં પડી ગયો. તે માતા પાસે ભાવુક થઈ માતાની પ્રશંસા કરવા લાગ્યો. હે જગજનની, તમે જ આ જગતની ઉત્પત્તિ, પ્રલય કરનાર અને સંહારક છો. તમે જ સર્વશક્તિમાન છો. હે માતા, તમને જોઈને હું ધન્ય થઈ ગયો. મારા પર કૃપા કરો. ભગવતીએ વરદાન આપ્યું, વત્સ, તું બ્રહ્માંડનું સ્થિર અને અવિચલિત સામ્રાજ્ય સ્થાપિત કરીશ. રોગ તને ક્યારેય પરેશાન નહીં કરે. તારે બધી જ ઈચ્છાઓ તારી સમયાંતરે પૂર્ણ થશે. વરદાન આપ્યા પછી દેવી અદૃશ્ય થઈ ગયા.
મદાસુર પણ પ્રસન્નચિત્તે પોતાના સ્થાને પાછો ફર્યો અને ત્યાં જે નગર હતું તેના પર અધિકાર જમાવી તેને ખૂબ જ વૈભવી બનાવી દીધું. પછી તેણે પ્રમદાસુરની લાશા નામની ખૂબ જ સુંદર પુત્રી સાથે લગ્ન કર્યા. તેની બહાદુરી અને કીર્તિના સમાચાર સર્વત્ર ફેલાવા લાગ્યા. દૂર દૂરના મહાન અને શક્તિશાળી રાક્ષસો તેની સાથે મિત્રતા કરવા લાગ્યા. ઘણા રાક્ષસો તો ત્યાં આવીને વસ્યા. પછી મદાસુર દૈત્યગુરુ શુક્રાચાર્યને પ્રાર્થના સાથે ત્યાં લઈ ગયો અને તેમને પોતાના રાજ્ય પુરોહિત તરીકે સ્થાપિત કર્યા. શુક્રાચાર્યએ પણ તેમને રાક્ષસોના રાજા તરીકે નિયુક્ત કર્યા. આ રીતે મદાસુરની શક્તિ વધવા લાગી. તેમના રાજ્યમાં રાક્ષસો પુષ્કળ થઈ ગયા હતા, તેથી ધાર્મિક પ્રવૃત્તિનો અભાવ હતો. તેમના ત્રણ પુત્રો પણ ખૂબ જ બહાદુર અને પ્રતાપી બન્યા. તેમના નામ વિલાસન, લુલોપન અને ધનપ્રિયમ હતા. હવે તેણે પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરવાનું શરૂ કર્યું. સૌપ્રથમ તેણે આખી પૃથ્વી પર કબજો કરવા માટે રાજાઓ સાથે યુદ્ધ કર્યું. ઘણા રાજાઓ તેની સાથે લડતા લડતા માર્યા ગયા અને બીજા ઘણા ડરી ગયા અને લડ્યા વિના તેને અધીન સ્વીકારી લીધી. જે રાજા સ્વાભિમાની હતા તેઓ રાજ્ય છોડીને ભાગી ગયા. આ રીતે પૃથ્વી પર મદાસુરનું સંપૂર્ણ સામ્રાજ્ય સ્થાપિત થઈ ગયું. હવે તેમણે સ્વર્ગ પર પણ હુમલો કર્યો. ત્યારે દેવરાજ ઇન્દ્રએ તેની વિશાળ સેના સાથે તેને બહાર રોકવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ ભગવતીની કૃપા શક્તિને કારણે રાક્ષસ વધુ બળવાન બની ગયો હતો. તેથી તેને રોકવો ખૂબ જ મુશ્કેલ હતો. પરિણામે દેવતાઓનો પરાજય થયો. ઇન્દ્ર પણ પોતાનું સ્વર્ગલોક છોડીને ભાગી ગયા. મદાસુરનો સ્વર્ગ પર સંપૂર્ણ નિયંત્રણ થઈ ગયું હતું. આ પછી તેણે વિચાર્યું કે કૈલાસનો તે અદ્ભુત યોગી, જેને દેવતાઓનો પરમ પરમેશ્વર કહેવામાં આવે છે, તેને પણ નિયંત્રિત કરવો જરૂરી છે. આ નક્કી કરીને તેણે પોતાની વિશાળ સેના સાથે કૈલાસ પર હુમલો કર્યો. શિવગણ તેનો સામનો કરવામાં નિષ્ફળ થયા, તેથી મદાસુરે જલ્દી કૈલાસ પર પણ કબજો કરી લીધો. આ રીતે ત્રણેય જગત તેને આધીન થઈ ગયા. સર્વત્ર અત્યાચાર અને ગેરરીતિ પ્રચલિત થઈ રહી હતી. સ્વાહા, સ્વધા વગેરે પૃથ્વી પરથી અદૃશ્ય થઈ ગયા. ભગવાનની ઉપાસના પર પ્રતિબંધ લાગી ગયો. ક્યાંય વૈદિક ધર્મનો છાંટો ન હતો. મદાસુરે બનાવેલા ધર્મો જ માન્ય અને સ્વીકાર્ય હતા. અલગ ધર્મનું પાલન કરનારાઓને વધુમાં વધુ સજા આપવામાં આવતી. તેના જુલમથી ઘર છોડીને ભાગી ગયેલા દેવતાઓ જંગલો અને પર્વતોમાં ભટકતા. એ આફતથી બચવાનો કોઈ રસ્તો તેઓ સમજી શક્યા નહીં. એક દિવસ તેઓ મહર્ષિ સનતકુમાર પાસે પહોંચ્યા અને તેણે પ્રણામ કરીને વિનંતી કરી, હે પ્રભુ, મદાસુરના અત્યાચારથી દુનિયા ત્રસ્ત છે. તેણે સ્વર્ગ પર પણ કબજો કરી લીધો છે. તેના ભયને લીધે અમે દેવતાઓ જંગલો અને પહાડોમાં છુપાઈને ભટકીએ છીએ. હે મુનિનાથ, અમારા પર દયા કરો અને અમને એવો ઉપાય જણાવો જેનાથી રાક્ષસોનો નાશ થાય. સનતકુમાર બોલ્યા, દેવો, જો તમે ભગવાન એકદંતની પૂજા કરીને પ્રસન્ન કરશો તો તે ચોક્કસ તમારી મનોકામના પૂર્ણ કરશે. તે અત્યંત દયાળુ અને સર્વશક્તિમાન છે. દેવોએ વિનંતી કરી, પ્રભુ, એ ભગવાનને રાજી કરવાનું સાધન શું? કૃપા કરીને અમને તેમના સ્વરૂપ, મંત્ર, ધ્યાન વગેરે વિશે વિસ્તારથી કહો. મહર્ષિએ કહ્યું, દેવોના ભગવાન એકદંત પરાત્પર બ્રહ્મ ગણેશ્વર છે, જે સમગ્ર વિશ્વની પ્રગતિ, નિર્વાહ અને વિજયનું એકમાત્ર કારણ છે.
તેમનો એકાક્ષરી મંત્ર ગમ છે, જેનો જાપ કરવો જોઈએ. તેમના એકદંત નામની બે વિશેષતાઓ છે, કારણ કે તે બે શબ્દોથી બનેલું છે, એક અને દંત. એક શબ્દ બ્રહ્મનો સૂચક છે, તે માયા દેહ સ્વરૂપ છે અને વૈભવી છે, અને દાંત શબ્દ શક્તિ સ્વરૂપ છે, તે ભગવાનનું સૂચક છે. વાસ્તવમાં ગણેશજી માયાના ધારક છે અને માત્ર પોતાની શક્તિમાં જ સ્થિત છે. તેથી જ વૈદિક વિદ્વાનોએ દિવ્ય સ્વરૂપને એકદંત કહે છે. દેવો, તે પરમ બ્રહ્માના એકદંત નામનો અર્થ. હવે તેમના ધ્યાનનો પ્રકાર સાંભળો. તેનું મુખ હાથી જેવું છે, તે એક દાંતવાળા અને ચાર ભુજાઓવાળા છે. તેનું પેટ મોટું છે. તે પૂર્ણતા અને બુદ્ધિના સ્વામી છે. તે ઉંદર પર સવારી કરે છે. શેષનાગ તેની નાભીમાં શોભે છે અને તેના હાથમાં પાશ, પરશુ, સુંદર કમળ અને અભય મુદ્રા શોભે છે. તેમના ચહેરા પરનું કમળ હંમેશા ખુશીથી ખીલેલું રહે છે. તે એવા છે જે હંમેશા ભક્તોને વરદાન આપે છે અને ભક્તોનો નાશ કરે છે. આ રીતે દેવતાઓને સલાહ આપીને મહર્ષિ શાંત થઈ ગયા. પછી દેવતાઓ એકાંતવન વિસ્તારમાં ગયા અને ભગવાન એકદંતની પૂજા કરવા લાગ્યા. તેણે આ રીતે 100 દિવ્ય વર્ષ તપસ્યા કરી. ભૂખ અને તરસના કારણે તેમના શરીર સુકાઈને હાડપિંજર બની ગયા હતા. તેમની સ્થિતિ અને તેમની કઠોર તપસ્યા જોઈને ભગવાન પ્રસન્ન થયા. તેણે દર્શન આપ્યા અને કહ્યું, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. દેવો, તમે જે ચાહો તે વરદાન માગી શકો છો. ભગવાનને પોતાની સમક્ષ પ્રગટતા જોઈને તે અત્યંત ભક્તિભાવથી પ્રણામ કર્યા અને અનેક રીતે સ્તુતિ કરવા લાગ્યા. હે પ્રભુ, મદાસુરનો અત્યાચાર ઘણો વધી ગયો છે. તેમના શાસન હેઠળ દેવતાઓના સ્થાનો છીનવી લેવામાં આવ્યા છે અને ઋષિઓ અને બ્રાહ્મણોને તમામ ધાર્મિક વિધિઓથી વંચિત કરવામાં આવ્યા. તેની ક્રૂરતાથી તમામ જીવો પીડાઈ રહ્યા છે. તેથી કૃપા કરીને મદાસુરથી થતા વિઘ્નનો નાશ કરો. દેવતાઓને એકદંત ભગવાને વરદાન આપ્યું, દેવો, તમે જે કહેશો તે થશે. હવે તમે નિશ્ચિંત રહો. આ સાંભળીને દેવતાઓએ પ્રસન્ન મુખે તેમને પ્રણામ કર્યા અને સુરક્ષિત સ્થાન પર ભેગા થવા લાગ્યા. બીજી તરફ એક દિવસ દેવર્ષિ નારદ મદાસુર પાસે પહોંચ્યા. મદાસુરે તેને આદરપૂર્વક આસન આપ્યું અને હાથ જોડીને કહ્યું, બોલો નારદ મુનિ, દુનિયામાં કંઈ નવું બન્યું હોય તો કહેજો. નારદજીએ કહ્યું, રાજન, તેમાં વિશેષ કંઈ નથી, માત્ર એટલું જ કે ભગવાન અને બ્રાહ્મણોએ કઠોર તપ કરીને ભગવાન એકદંતને પ્રસન્ન કર્યા છે, જેના ફળ સ્વરૂપે તેમને તમારા પર વિજય મેળવવાનું વરદાન મળ્યું છે. આના કારણે દેવતાઓ બળવાન બન્યા છે. તે તમને મારવા તૈયાર થઈ રહ્યા છે. આ સાંભળતા જ મદાસુરને આઘાત લાગ્યો. તેણે નારદજીને પૂછ્યું, મુનિવર, આ એકદંત કોણ છે? તે ક્યાં રહે છે? તેનું સ્વરૂપ શું છે? આ બધી વાત મને વિસ્તારથી કહો. નારદ મુનિ કહે, રાક્ષસ રાજા, તે ખૂબ જ શક્તિશાળી દેવતા છે. તેમનો નિવાસ વિશ્વના દરેક જગ્યાએ છે. તેઓ ગમે ત્યારે અને ગમે ત્યાં દેખાઈ શકે છે. તેમને એક દાંત, હાથી જેવું મુખ, મોટું પેટ અને ચાર ભુજા છે અને તે ઉંદર પર સવારી કરે છે. આટલું કહી નારદજી ચાલ્યા ગયા.
મદાસુરે પોતાના સેનાપતિને બોલાવીને કહ્યું, મોટી સેના સજ્જ કરો, આપણે એકદંત નામના પ્રાણી સાથે લડવા જવાનું છે. રાક્ષસોની વિશાળ સેના તૈયાર કરવામાં આવી. તેમાં હાથી, ઘોડા, રથ, ઊંટ વગેરે પર સવારી કરતા દૈત્ય અને ભયંકર યોદ્ધાઓ હતા. સામે વિવિધ પ્રકારના સંગીતના સાધનો વગાડવામાં આવી રહ્યા હતા. સેનાની હિલચાલને કારણે એટલી બધી ધૂળ ઉડતી હતી કે દિશાઓ દેખાતી ન હતી. યાત્રા દરમિયાન રાક્ષસોએ ઘણા પ્રકારના અશુભ સંકેતો જોયા, જેના કારણે તેઓ ડરી ગયા. રાક્ષસ સેના એકદંતની શોધમાં કોઈ પણ નિર્દિષ્ટ સ્થાન વિના અહીં તહીં ફરતી રહી. ત્યારે અચાનક બધાએ જોયું કે એક વિશાળ નર ઉંદર પર સવાર થઈને તેમની સામે આવી રહ્યો છે. તેના મોઢામાં એક દાંત છે અને તેના ચાર હાથ છે. પરશુ અને પાશ જેવા વગેરે હથિયારોથી સજ્જ છે. એકદંતે અપેક્ષાપૂર્વક રાક્ષસ દૂત તરફ નિરાશ નજરે જોયું. તમે કોણ છો? તમે ક્યાંથી આવ્યા છો? અને તમારે અમારી પાસેથી શું જોઈએ છે? આટલું કહીને તેણે સહજતાથી તેની પરશુ સંભાળી. પોતાના પર હુમલો થવાની આશંકાથી દૂત થોડો પાછળ હટી ગયો અને હાથ જોડીને વંદન કરીને બોલ્યો, ભગવાન, હું તો દૂત છું, તેથી અયોગ્ય પણ છું. હે નાથ, ત્રિલોકીનાથ મદાસુરે મને તમારી સેવામાં મોકલ્યો છે. તમારા અદ્ભુત અને અનન્ય સ્વરૂપને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા છે. તેઓ આ બાબત જાણવા માંગે છે, તેથી કૃપા કરીને તેમની શંકા દૂર કરો. તેને ગભરાયેલો જોઈને ભગવાન એકદંત હસ્યા અને આશ્વાસન આપતા બોલ્યા, રાક્ષસ દૂત, હું મારા જ આનંદમાં રહું છું. દેવતાઓ અને ઋષિઓની પ્રાર્થના પર હું મારા સ્વ આનંદથી અહીં આવ્યો છું, કારણ કે મારે સેના સહિત મદાસુરનો વધ કરવો છે અને દેવતાઓ અને ઋષિઓ વગેરેને ખુશ કરવા છે. તમે તેમના દૂત છો, તેથી તમે તેને જઈને કહો કે જો તે જીવિત રહેવા માંગતો હોય તો તે દેવતાઓ, ઋષિઓ, બ્રાહ્મણો વગેરે પ્રત્યેનો દ્વેષ છોડી દે અને ધાર્મિક સિદ્ધાંતોનું પાલન કરે અને મારા રક્ષણમાં આવે, નહીં તો હું તેને મારી નાખીશ. આ સાંભળીને રાક્ષસ દૂત તેને પ્રણામ કરીને પાછો ફર્યો અને મદાસુરને સમગ્ર વાર્તાલાપ સંભળાવ્યો. રાક્ષસ રાજા સમજી ગયા કે આ તે જ છે. નારદજીએ કહ્યું હતું કે તેમના દ્વારા દેવતાઓ અને બ્રાહ્મણો વગેરેએ વરદાન મેળવ્યા છે. તેણે વિચાર્યું, તે ગમે તેટલો મહાન અને બહાદુર હોય, હું તેને મારી નાખવા સક્ષમ છું. એમ વિચારીને તેણે પોતાની સેનાને યુદ્ધ માટે આદેશ આપ્યો અને પોતે એકદંતની સામે પહોંચીને બોલ્યા, હે મહાન પ્રાણી, તું મારી શક્તિને જાણતો નથી. હું હમણાં જ તમારો નાશ કરીશ, જો મારી લડાઈ કુશળતા. એમ કહીને તેણે ધારદાર તીર લીધું અને ધનુષ્ય પર મૂક્યું. આ શું? તીર છૂટે તે પહેલા જ તે એકદંત તરફ ખેંચાઈને તેના પગમાં પડી ગયું. મદાસુરે આશ્ચર્ય સાથે બાણ હાથમાં લીધું, પરંતુ તે આગળ વધે તે પહેલા તેની છાતીમાં એક તીક્ષ્ણ પરશુ ઘૂસી ગયું.
ત્યાંથી લોહીની ધાર વહી અને રાક્ષસ જમીન પર પડીને બેભાન થઈ ગયો. પરંતુ તે મૃત્યુ નહોતો પામ્યો. તે થોડીવારમાં ભાનમાં આવ્યો. તેની છાતીમાં વાગેલી પરશુ તેણે હાથમાં લીધી, પરંતુ તે જ સમયે તે તેના હાથમાંથી સરકીને ભગવાન એકદંતના હાથમાં આવી ગઈ. આ વાતથી તેને ખૂબ જ આશ્ચર્ય થયું. મદાસુર વિચારવા લાગ્યો, આવું કેમ થયું? શું તેમાં અદ્ભુત શક્તિનો કોઈ ચમત્કાર છે? શું આ એકદંત જ ભગવાન પરમાત્મા અને સર્વશક્તિમાન પરમ બ્રહ્મા છે? વાસ્તવમાં શક્ય છે? ચોક્કસ ભગવાન આ જગતનું અંતિમ કારણ છે. આ જ્ઞાન મળતા તે તરત જ તેના પગે પડી ગયો. પછી તે ઊભો થયો અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો, ભગવાન, હું તમને ઓળખી શક્યો નહીં. આજે તમારા દુર્લભ દર્શન કરીને હું ધન્ય થઈ ગયો. હે નાથ, હું તમારા શરણમાં હાજર છું. મને માફ કરો, મને માફ કરો. એકદંતે પ્રસન્નતાથી કહ્યું, હું સંતુષ્ટ છું અને તને ક્ષમા કરું છું. આ સાંભળીને મદાસુરે વિનંતી કરી, ભગવાન, મને તમારી પ્રબળ ભક્તિ આપો અને કૃપા કરીને આજ્ઞા કરો કે મારે શું કરવું જોઈએ. ભગવાને કહ્યું, અસુરરાજ, તમને મારી સહજ ભક્તિ મળશે. હવે તમે સ્વર્ગીય સ્થાનો છોડી દો અને જ્યાં દૈવી સંપત્તિથી પૂર્ણ પૂજા અર્ચના થાય છે ત્યાં પ્રવેશ કરશો નહીં અને તમે આસુરી પ્રવૃત્તિઓના ફળ ખાવાથી મુક્ત થાઓ. હવે તમે પાતાળ લોકમાં જાઓ અને આનંદથી રહો. ભગવાન એકદંતની આજ્ઞા મુજબ મદાસુરે સ્વર્ગ, પૃથ્વી વગેરે પવિત્ર સ્થાનોનો ત્યાગ કરીને પાતાળમાં રહેવા ગયો. દેવતાઓએ તેમનો સંસાર પ્રાપ્ત કર્યો અને ઋષિમુનિઓ વગેરે નિર્ભય બનીને યજ્ઞ, તપસ્યા વગેરે કરવા લાગ્યા. મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશના એકદંત અવતારની કથા. જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમને પણ ભગવાન એકદંતના આશીર્વાદ મળ્યા હોય તો કોમેન્ટમાં એકદંત મહારાજ કી જય અવશ્ય લખજો. ચાલો ત્યારે ફરીથી મળીશું ભગવાન શ્રી ગણેશના અવતાર મહોદર અવતારની કથા વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.